ખેડૂતને બમ્પર કમાણી. ગરમીથી બચવા લોકો ઠંડા પીણા કે આઈસ્ક્રીમનો સહારો તો લે છે, પરંતુ શરીર માટે તે હાનિકારક છે. ગરમીમાં તરબૂચ, ટેટી કે અન્ય ફ્રૂટ ખાવા જરૂરી છે. ત્યારે ગુજરાતના એક એવા ખેડૂત છે કે જે અલગ અલગ પાંચ જાતના તરબૂચની ખેતી કરી રહ્યા છે. તેમની ઓર્ગેનિક ખેતીના કારણે તેઓ એક પણ તરબૂચ માર્કેટમાં વેચવા નથી જતા. તેમનો તમામ માલ તેમના ફાર્મ પરથી જ વેચાઈ જાય છે. ઓરેન્જ અને પાઇનેપલ તરબૂચની કેવી છે તેમની ખેતી, કેટલી કરે છે કમાણી, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
તમે પીળા રંગનું તરબૂચ ખાધું છે? લીલા રંગની છાલવાળું પણ અંદરથી લાલ રંગનું તરબૂચ તો તમે સૌ કોઈએ ખાધું હશે, પણ લીલી છાલ અને અંદરથી પીળા કલરનું તરબૂચ તમે નહીં ખાધું હોય. જો ખાવું હોય તો તમારે નવસારી જવું પડે, જ્યાં તમને તરબૂચમાં પણ અલગ અલગ પાંચ વેરાયટી જોવા મળશે. પીળા રંગનું આ તરબૂચ સ્વાદમાં એકદમ સ્વીટ અને થોડી ખટાશ પણ હોવાના કારણે લોકોને ખૂબ પસંદ પડી રહ્યું છે અને તેથી જ તેના ફાર્મ પર ખરીદી માટે પડાપડી જોઈ શકાય છે.
ઉનાળામાં આપણે શરીરમાં પાણીનું પ્રમાણ જાળવવું ખૂબ જરૂરી છે, નહીં તો ડિહાઇડ્રેશન જેવી પ્રોબ્લેમ્સ થાય છે અને એના માટે આપણે પાણીથી ભરપૂર એવા ફ્રૂટ ખાઈએ છીએ. તો નોર્મલી આપણે વોટરમેલન્સ વધારે ખાઈએ છીએ, કારણ કે તરબૂચમાં પાણીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે, જે આપણા શરીર માટે ફાયદાકારક છે. અને માર્કેટમાં એક જ ટાઈપના તરબૂચ નોર્મલી મળતા હોય છે, પરંતુ અહીં એંધલ ગામમાં સુનિલભાઈને ત્યાં પાંચ વેરાયટીઝના અલગ અલગ વોટરમેલન્સ મળે છે, જેમ કે પાઇનેપલ, ઓરેન્જ, યલો વોટરમેલન અને સ્વીટ રેડ વોટરમેલન. અમે દર વર્ષે અહીંથી તરબૂચ લઈ જઈએ છીએ.
ઉનાળાની આખરી ગરમીમાં ડિહાઇડ્રેશનથી બચવા તરબૂચ રામબાણ ફળ છે અને આ જ રામબાણની ખેતી કંઈક અલગ રીતે અને અલગ પ્રકારે નવસારીના સુનિલ પટેલ કરી રહ્યા છે. એંથલ ગામના સુનિલ પટેલે પોતાના ચાર વીઘાના ખેતરમાં યલો, પાઇનેપલ, ચીકુ અને ઓરેન્જ આઈસ બોક્સ નામના તરબૂચની જાત વિકસાવી છે. માત્ર ચાર વીઘા જમીનમાં જ તેઓ પચાસ ટનથી વધુનું ઉત્પાદન કરીને લાખોની કમાણી કરી રહ્યા છે.
એમાં પાંચ ટાઈપના તરબૂચ છે. પાઇનેપલ ટેસ્ટ છે, ઓરેન્જ છે, યલો છે, બીજા બે રેગ્યુલર છે. લગભગ બધા જ પ્રોડક્શન પચાસથી સાઠ ટન આવે છે ચાર વીઘામાં, ને બધું જ મારા ફાર્મથી વેચાઈ જાય છે રિટેલમાં. મારે કશે હોલસેલમાં આપવા જવા નથી પડતી કે નથી કશે સ્ટોરમાં જવું પડતું. પણ કહેવાય ને કે ભાઈ, તમે ઉગાડો તો ખાવાવાળા તમને મળે. નવા કોન્સેપ્ટ પ્રમાણે હમણાં બધું જ મારું ફાર્મ પરથી વેચાય છે. ખર્ચો મને લગભગ આવે છે દોઢથી બે લાખ રૂપિયા ચાર વીઘામાં, ને દસથી બાર લાખ રૂપિયાનું મને પ્રોફિટ થાય છે. લોકો તરબૂચમાં ન્યુટ્રિશન વેલ્યુ એટલું બધી છે કે ડૉક્ટર લોકોથી માંડી બધા જ ખાવા આવે છે.
સૌથી મોટી વાત તો એ છે કે આ ખેડૂતો ઓર્ગેનિક ખેતી કરે છે. પોતાની જમીનમાં કોઈ કેમિકલ કે યુરિયાનો ઉપયોગ નથી કરતા, છતાં પણ બમ્પર ઉત્પાદન મેળવી રહ્યા છે. તાઇવાન જાતના તરબૂચ લોકોને ખૂબ આકર્ષી રહ્યા છે. આ ખેડૂતને કોઈ વેપારીની શોધ નથી કરવી પડતી, પરંતુ ગ્રાહકો ખુદ ઘરે આવીને લઈ જાય છે. પીળા અને ઓરેન્જ તરબૂચની વિશેષતા એ છે, તેમાં મીઠાશની સાથે ખટાશ હોવાથી કેરી જેવો સ્વાદ માણી શકાય છે.
ખાસ કરીને એક જાત એવી છે કે જેને બહારથી ગ્રીન આવે અને અંદરથી એનો જે પલ્પ છે એ યલો આવે, અને પલ્પ ઇવન આપણે જે રેગ્યુલર આપણે તરબૂચ ખાઈએ છીએ પિંક પલ્પવાળી, એના કરતાં પણ સ્વીટનેસ સારી આવે છે અને થોડી ખટાશ ટાઈપ પણ આવે છે, એટલે ખાવામાં લોકોને ખૂબ જ પસંદ પડે છે. અને જનરલી તરબૂચનું ઉત્પાદન અઢાર વીસ ટન પ્રતિ હેક્ટર મળતું હોય, પરંતુ આ ખેડૂતનો અંદાજ છે કે એમને લગભગ પચાસ ટન જેવું ચાર વીઘા એટલે એક એકરનું વાવેતર છે, એમાંથી એમને ઉત્પાદન મળશે.
ખેડૂત સુનિલ પટેલ ખર્ચ કરતા દસ ગણી આવક તરબૂચની ખેતીમાં મેળવી રહ્યા છે. ઓછી મહેનત અને ઓછા ખર્ચે તેમની આ ખેતી અન્ય લોકો માટે પ્રેરણારૂપ બની છે. જો તમામ ખેડૂતો પરંપરાગત પદ્ધતિથી બહાર નીકળી કંઈક નવું કરે તો સફળતા ચોક્કસ મળી શકે. Dhaval Parekh, Zee Media, Navsari.